પોષણ અભિયાન અંતર્ગત સાતમા પોષણ પખવાડિયા અન્વયે મહીસાગર જિલ્લામાં આઠથી બાવીસ એપ્રિલ સુધી વિવિધ થીમ પર ઉજવણી થઈ રહી છે. જે અંતર્ગત લુણાવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ માટી પાલ્લી ગામના આંગણવાડી કેન્દ્ર પર અન્નપ્રાશન અને બાળ દિવસની થીમ ઉપર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં છ મહિનાના બાળકોને આહાર આપી અન્નપ્રાશનની શરૂઆત કરાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના સરપંચ, મુખ્ય સેવિકા સહિત બાળકો ઉપરાંત ગામની મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
લુણાવાડા તાલુકાના મોટી પાલી આંગણવાડી કેન્દ્રમાં પોષણ પખવાડિયાની ઉજવણી અંતર્ગત અન્નપ્રાશન અને બાળ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં છ માસ પૂર્ણ કરેલ બાળકોને અન્નપ્રાશન ઉપરી આહારની શરૂઆત કરાવવામાં આવી અને ગામમાંથી આ દરમિયાન વિવિધ તમામ લાભાર્થી હાજર રહેલ, જેમાં તેમને પૂરક પોષણ વિશે સમજણ આપવામાં આવેલ અને નાના બાળકોના બાળ મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વાલીઓને તેમના બાળકો આંગણવાડીમાં આવીને જે પ્રવૃત્તિઓ કરે છે તેમનું નિદર્શન રાખવામાં આવેલ હતું.
પૂર્ણા શક્તિ પેકેટ અમને દર મહિનાના ચોથા મંગળવારે મળે છે અને તેને અમારું વજન, ઊંચાઈ પણ કરવામાં આવે છે અને તેની અંદરથી હું વિવિધ પ્રકારની વાનગીઓ બનાવું છું અને તેનાથી મને વિટામિન્સ અને પ્રોટીન પણ મળે છે.